નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું દેશી ગુજરાતી રેસીપીમાં. હું છું જ્યોતિ વાઘેલા. આજે હું તમારા માટે લઈ આવી છું super healthy breakfast recipe palak chilla, એટલે કે પાલકના પુડલા. પાલક ચીલા બનાવવા ખૂબ જ સહેલા છે અને ઘરમાં રહેલા જ ઇન્ગ્રીડિયન્ટથી બની જાય છે. તો બનાવવાનું શરૂ કરીએ. તો પાલકના પુડલા બનાવવા માટે મેં અહીં 2 કપ પાલકની ભાજી 3 પાણીથી ધોઈને કાપી લીધી છે. અડધો કપ ઝીણી સમારેલી કોથમીર, 1 કપ ઝીણા ચોપ કરેલા ટમેટાં, 1 કપ ઝીણા ચોપ કરેલા કાંદા, 1 ટેબલસ્પૂન ભરીને લીલા મરચાંની પેસ્ટ નાખી છે. બાકી તો તમે જે રીતે તીખું ખાતા હોય એ પ્રમાણે મરચું નાખવાનું. અડધી ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ, લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવાનું. 2 ટીસ્પૂન મીઠું અથવા સ્વાદ અનુસાર, 1 ટીસ્પૂન ભરીને હળદર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન લાલ મરચું, 2 ટીસ્પૂન ખાંડ. આટલો મસાલો નાખીને હાથથી સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે તેમાં 2 કપ ચણાનો લોટ નાખીએ, અડધો કપ ઘઉંનો લોટ નાખી અને કપમાં પાણી લઈ અને થોડું થોડું પાણી નાખતા જવાનું અને મિક્સ કરતા જવાનું છે. પાણી આપણે વધારે નથી નાખી દેવાનું, જોઈતા પ્રમાણમાં જ લેવાનું છે. તો આ ટાઈપનું પુડલાનું બેટર બનવું જોઈએ. અહીં મેં ગેસ પર પેન મૂકી દીધી છે અને પેન પર થોડું તેલ ગ્રીસ કરી લેવાનું અને પેન થોડી ગરમ થાય એટલે 1 ચમચો ભરીને બેટર નાખવાનું અને ચમચા વડે આ રીતે ગોળ કરીને ફેલાવી દેવાનું. થોડું તેલ ઉપર નાખીએ અને હવે થોડું શેકાવા દેવાનું. થોડું શેકાય એટલે પલટાવી લેવાનું અને બીજી બાજુ પણ થોડું તેલ લગાવવાનું અને ફરીથી પલટાવવાનું. આ રીતે 2થી 3 વખત ઉલટ પુલટ કરી અને શેકી લેવાનું.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ પુડલું શેકાઈ ગયું છે. તમે પણ ચોક્કસ બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો રેડી છે આપણા પાલકના પુડલા. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને તમે મારા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે તમને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.